મિત્રો, કહેવાય છે ને કે જિંદગીની પરીક્ષામાં કદાચ તમને નંબર નહીં મળે, પરંતુ જ્યારે તમને લોકો હૃદયમાં જગ્યા આપી દે ને તો સમજી લેવું કે તમે પાસ થઈ ગયા. નમસ્કાર મિત્રો, આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. વાત છે એવા એક રાજાની કે જે રાજાને પોતાનો એક પુત્ર હતો અને તેમને ચાર રાણીઓ હતી. રાજા વૃદ્ધ થવા આવ્યા હતા અને તેમના જે સલાહકારો હતા તેમણે કહ્યું કે રાજાજી, હવે તમે જીવનના અંતિમ પડાવમાં છો, હવે તમારું રાજપાટ તમારા દીકરાને સોંપી દો અને તમે જંગલ તરફ જતા રહો અને શાંતિથી ભગવાનનું નામ દઈને જીવન જીવો. અંતિમ દિવસો તમારા હવે ચાલી રહ્યા છે, હવે તમે વૃદ્ધ પણ થઈ ગયા છો. ત્યારે રાજા સલાહકાર અને પોતાના એક ગુરુ માનતા વ્યક્તિને સલાહ માને છે અને પોતાનું રાજપાટ હોય છે પોતાના દીકરાને સોંપી દે છે અને નિર્ણય લે છે કે જંગલમાં જઈશ અને પાછલી જે જિંદગી છે શાંતિથી વિતાવીશ અને ભગવાનનું સ્મરણ કરીશ. પરંતુ રાજાને થયું કે મારી પાસે તો ચાર રાણીઓ છે, તો ચારેય રાણીઓને પૂછી જોઉં કે તમે મારી પાસે આવશો કે નહીં. સૌ પ્રથમ તે જે ચોથા નંબરની રાણી હોય છે તેમની પાસે જાય છે અને તમામ પ્રકારની વાત કરે છે કે મારા હવે અંતિમ દિવસોના સમયો ચાલી રહ્યા છે, શું તમે મારી પાસે જંગલમાં મારી પાસે આવશો? ત્યારે ચોથી રાણી સીધો જવાબ આપી દે છે કે ના, હું તમારી પાસે નહીં આવું, અહીંયા સરસ મજાનું વૈભવી જીવન છે, તમારે એકલા જવું હોય તો જાઓ, હું તમારી પાસે નહીં આવું. એમ કરીને એ રાણી ના પાડી દે છે. રાજા ઉદાસ થઈ જાય છે કે રાણીને આટલો બધો પ્રેમ કર્યો તે છતાં પણ તે મને સાથ આપતી નથી. પછી રાજા ત્રણ નંબરની જે રાણી હોય છે એ રાણી પાસે જાય છે અને કહે છે કે મારે જંગલમાં જવું છે, જીવનના અંતિમ દિવસો છે, શું તમે મારી સાથે આવશો? ત્યારે જે ત્રીજા નંબરની રાણી કહે છે કે તમે શું પાગલ થઈ ગયા છો? આટલું સરસ વૈભવી જીવનને છોડીને તમે જંગલમાં જવાની વાત કરો છો અને જો તમે આવીને આવી વાત ફરીથી મારી પાસે કરી તો હું તમને છોડી દઈશ અને બીજા લગ્ન કરી દઈશ. તમારે જ્યાં જવું હોય ત્યાં જાઓ અને તમારે જે નિર્ણય લેવા હોય તે લો. આમ કરીને તે રાણી પણ ના પાડી દે છે. રાજા ફરી ઉદાસ થઈ જાય છે, ઉદાસી ચહેરા સાથે આગળ વધવા લાગે છે. ત્યારે જે બીજા નંબરની રાણી હોય છે તે રાણી ખૂબ જ હોશિયાર હોય છે, બુદ્ધિશાળી હોય છે. સમગ્ર જીવન દરમિયાન રાજા જે નિર્ણયો લે તેની અંદર એ નિર્ણયો લેવામાં પણ મદદરૂપ થતી કે આ જગ્યાએ આ નિર્ણય લો, આ જગ્યાએ આ નિર્ણય ન લેશો. એટલે સાચું ખોટું પારખવાની તેનામાં ખૂબ જ શક્તિ હતી અને રાજાને અનહદ પ્રેમ પણ કરતી હતી. તો રાજાને એમ થયું કે આ બીજા નંબરની રાણી ચોક્કસથી મારી પાસે આવશે. રાજા તેમની પાસે જાય છે અને કહે છે કે મારે જંગલમાં જવું છે, અંતિમ દિવસો છે, શું તમે મારી સાથે આવશો? ત્યારે જે બીજા નંબરની રાણી કહે છે કે જીવનમાં મેં તમારી ખૂબ જ મદદ કરી છે, નિર્ણયો લેવામાં મદદ કરી છે, તમારા તરફ તમામ પ્રકારના પ્રશ્નો મેં હલ કરી આપ્યા છે, પરંતુ તમારો આ જે પ્રશ્ન છે તે હલ હું નહીં કરી શકું, તેનો જવાબ પણ નહીં આપી શકું. પરંતુ એક વાત ચોક્કસથી તમને એક વાત મદદ કરીશ કે તમે જ્યારે મૃત્યુ પામશો ત્યારે તમારા અંતિમ સંસ્કાર હું ખૂબ જ વ્યવસ્થિત કરીશ, તે વિધિમાં કોઈ કરકસર નહીં કરું, એટલે એટલા માટે તમે ચિંતા ના કરશો. બાકી હું તમારી પાસે અત્યારે આવી નહીં શકું, મારે અહીંયા વૈભવી જીવન જ જીવવું છે.
એમ કરીને એ રાણી પણ ના પાડી દે છે અને રાજા પોતે દુઃખી મને ધીમે ધીમે આગળ ચાલે છે. ચાલતા ચાલતા દરવાજા તરફથી કોઈ એક સ્ત્રીનો અવાજ આવ્યો કે જેણે ઘરેણાં પહેરેલા નથી, દુબળી પતરી સ્ત્રી હોય છે, જીવનમાં ખૂબ જ તેને દુઃખ પડ્યું હોય છે, તેવી કોઈ સ્ત્રીનો અવાજ આવે છે અને સ્ત્રી કહે છે કે રાજાજી બોલો, ક્યાં જવાનું છે તમારા અંતિમ દિવસોમાં? હું તમારી સાથે અંતિમ સમય સુધી આવીશ. રાજા મોઢું ફેરવે છે અને નજર લગાવે છે તો તેમની જે પહેલા નંબરની જે રાણી હોય છે એ રાણી હોય છે અને રાણી કહે છે કે રાજા, તમારે જ્યાં જવું હોય તો તમારી સાથે આવીશ. રાજા આ વાત સાંભળીને આશ્ચર્યચકિત થઈ જાય છે, પોતાનો એક દુઃખી થઈ જાય છે કે મેં જીવનમાં સૌથી પહેલો પ્રેમ આ રાણીને કર્યો હતો અને ત્યારબાદ આ રાણી પ્રત્યે પ્રેમ ઓછો કરીને બીજી રાણી, ત્રીજી રાણી અને ચોથી રાણીને પ્રેમ કરીને રાણીઓ લાવવા લાગ્યો, પરંતુ મને એ ત્રણેય સાથ ના આપ્યો, પરંતુ જે પહેલી રાણી છે તેણે સાથ આપ્યો છે. એટલે મિત્રો, કહેવાય છે ને કે જીવનમાં અગ્નિ પરીક્ષા તો ત્યારે થાય જ્યારે તમારી પરિસ્થિતિ બદલાય છે. મિત્રો, આ વાત કોઈ ચાર રાણીઓની નથી, પરંતુ ચાર રાણીઓમાંથી આપણને શું શીખવા મળ્યું છે તેની વાત છે. મિત્રો, ચોથા નંબરની રાણી છે તેણે ના પાડી હતી. એ રાણીને આપણે ગણી શકીએ છીએ કે આપણે પૈસા, ધન દોલત, લેપટોપ, મોબાઈલ, તમામ પ્રકારની ચીજવસ્તુઓની માયા લગાવીએ છીએ, પરંતુ એ આપણને સાથ આપતી નથી. મિત્રો, આપણી ત્રીજા નંબરની જે રાણી છે એ શીખવે છે કે કોઈ પણ પરિસ્થિતિમાં તમારા નજીકની વ્યક્તિ તમને છોડી દે છે, કે જે રાણીએ કહ્યું હતું કે હું બીજા લગ્ન કરી દઈશ, એટલે ગમે ત્યારે દગો પણ મળી શકે છે અને ગમે ત્યારે તમે જેને વાલ અને પ્રેમ કરો છો તે તમને છોડી શકે છે. વાત છે બીજી રાણીની. બીજી રાણીએ વાત કરી હતી કે અંતિમ સંસ્કાર હું તમારા કરી દઈશ. એ જગ્યાએ તમારે ગણીને ચાલવું કે એ તમારા પરિવારજનોની વાત છે કે તમે જ્યારે મૃત્યુ પામશો ત્યારે તમારા પરિવારજનો તમને સ્મશાનમાં અંતિમ જે સમય છે, જે સ્મશાનમાં જે ક્રિયા છે એ પૂર્ણ કરીને તરત પાછા આવશે, એ તમારી સાથે કોઈ આવવાના નથી. અને જે પહેલી રાણી છે એ શીખવે છે કે હું હંમેશા તમારી સાથે છું, અને એ વાત છે આત્માની, કે જેને આપણે વળગી રહેવાનું હતું, જેને આપણે પ્રેમ કરવાનો હતો, એને આપણે પ્રેમ કરતા નથી. અને ખરેખર જીવનની શરૂઆતથી લઈને અંત સુધી આપણી આત્મા જ આપણી પાસે રહે છે અને આપણે હંમેશા તેનાથી દૂર રહીએ છીએ. અને આ કોઈ રૂપિયા પૈસાથી મળતી ચીજ નથી, આ મફતમાં મળતી ચીજ છે, પરંતુ મફતનું મૂલ્ય આપણે જાણતા નથી અને તેને ધિક્કારીએ છીએ અને તેની કોઈ કદર કરતા નથી, અને અંતે તો તે આપણી પાસે જ આવે છે. એટલે મિત્રો, હંમેશા પોતાના એક આત્માને ધ્યાનમાં રાખીને કામ કરજો. કોઈ પણ પરિસ્થિતિ આવે, કોઈ પણ વિકટ સંકટ આવે ત્યારે તમારી આત્મા સાથે વાત કરજો અને તેનો જે નિર્ણય આવે તે જ નિર્ણય તમે યોગ્ય રાખજો. એટલે મિત્રો, કહેવાય છે ને કે આત્માને સાચવજો, બાકી દુનિયાને સાચવવાની જરૂર નથી. દુનિયા સ્વાર્થી છે.
ફક્ત તમારા રૂપિયા પૈસા અને જે તમારું કાયા જે પૃથ્વી ઉપર છે તેના માટે જે કામ છે, બાકી તમારી આત્મા તમારી પાસે આવવાની છે અને જે તમારી પાસે આવવાનું છે તેને હંમેશા સાચવી રાખજો. તો ચાલો મિત્રો, ફરીથી એક નવી મોટિવેશનલ સ્ટોરી લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.